પૂજ્ય શ્રી અમરત બાપાની જય. અમરત બાપાના મસાણી મેલડી માતની જય. પટેલ મનોહર કુમાર અંબાલાલ. માં મને શરીર ચૂસાઈ જાય તકલીફ હતી 20 વર્ષથી માં. તો શનિવારના દિવસે માં તમને યાદ કર્યા હતા અને એ જ દિવસ રાતે માં મને સપનામાં આવીને આ 20 વર્ષથી જે તકલીફ કોઈ દિવસ નથી મટી એવી એ જ રાતે માંથી તમે સપનામાં આવ્યા મને અને એ જ દિવસ વિશ્વાસ આલ્યો અને 28 દિવસ સુધી માં મને કશું ના થયું, મટી ગયું માં મારી. પણ 28 દિવસ પછી માં રવિવારે થોડી થોડી આમ દેવગતિનું આમ આવતું હોય એવું માં મને લાગે છે. અને આ ગયા રવિવારે 1-2 સેકન્ડ માટે આ સાથી મારી બંધ થઈ ગઈ હતી અને હું જાગ્યો ને સ્મરણ કર્યું મશાણી મેલડી માતાનું અને મારી કુળદેવી માતાનું અને આ ફેરીને જોયું તો માં મને ધબકારા ચાલુ હતા, એવો મને આમ અવસર થયો. માતાજી કોઈ દેવ દુઃખનું આ હોય તો માં જણાવજો મન. અને મારા પપ્પા માતાજી ગોગા મહારાજના ભુવા હતા, એ માતાજી ભગવાનના ઘેર જતા રહ્યા.
તારો સમય કેવો કે ભાઈ કોઈક દેવે મટાડ્યું તો દેવને આપણે પૂછવું તો પડે ને કે મારે કોઈ દેવ દુઃખ છે, મારે કંઈક કહેવાનું થાય, મારા માતાજીનું કંઈક છે, મારા અમે જે પૂજીએ છીએ એમાં કંઈક ભૂલ થાય, એવું તો કહેવું જોઈએ ને.
હા
હું તારા દુઃખમાં સહભાગી થઉં ને તારું દુઃખ મટે ને એ તારે દોડીને મને પૂછવું પડે કે માં આવું ભયંકર દુઃખ હતું ને તને યાદ કરીને તો માં મારે રાહત થઈ છે, તો માં કઈ દેવને તે મનાઈ હતી તાર ગોતીને લઈને હું મેલડી છું.
હા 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 માં હા.
એટલે ફરીને પછી અમૃતની જોગ માયા પાસે આવવાનું.
એટલે એ 4-1 મહિના જેવું થયું એ ઓફ થઈ ગયા. અને એ ગોગા મહારાજના સેવક હતા,
જોતા તા
જોવાનું કામ કરતા હતા, બહુ નહીં આમ થોડું થોડું.
કેવું?
વર્ષમાં લાભ પોચામાં આવે ને એટલે માતાજી મહારાજના નિવત કરીએ ને એ ટાઈમે પબ્લિક આવે તો બે હે બધું અને જોવું ને ધૂણીને કી બધું.
હા એવું.
હવ
હવે તું મારી પાસે બેહો આજે,
હે
તારે મારી પાસે બેહવું પડ્યું, તારા પપ્પા પાસે આખી દુનિયા બેહી, કેમ આવું થયું કે
હમ હમ તો માતાજી પણ
આને કઈ ખબર જ ના પડી. મેં શું કીધું એના, મારી પાસે કેમ બેહવું પડ્યું એમ કહું છું. 20 વર્ષથી દુઃખ છે તો પપ્પા સભા કરતા હતા, ગાદી કરતા હતા, ભુવા હતા, તો પપ્પાએ તારું કંઈક બતાવ્યું નહીં?
હા પપ્પા એ ધૂણવા બેસતા ને તારા મેં પૂછતા કે મને શું તકલીફ છે, બહુ પૂછ્યું પણ એ જવાબ આલતા પણ એનો કોઈ તોડ નહોતો થતો. આ દુઃખ તકલીફ મટતી જ નથી.
બીજાનો થઈ જતો હતો.
ના, અમારા ઘરનું જ નહોતું મળતું, બીજાનું તો બધું ઢૂંઢતા નતા અને કહેતા હતા કે આ દુઃખ છે તો મટી જતું.
પપ્પાએ કોઈક ઝાડ કે લીમડો કાપી નાખ્યો ખરી?
હા, વેચ્યો તો માં ને એ વખતે એક મોટો લીમડો કાપેલો, વાત સાચી. 25 વર્ષ 20 વર્ષ થઈ ગયો માં, બરોબર. વાત સાચી માં, સાચી સાચી. 20 વર્ષ થઈ ગયો એક જટ. હા, લીમડો કાપેલો બરોબર. વેચાતો આલ્યો તો પણ મોટો લીમડો હતો બરોબર, ખેતરમાં જતો બરોબર.
એ ગોગાન જગ્યા હતી, જે લીમડાવાળી જગ્યા હતી ને, ગોગાન જગ્યા હતી, અસલ ગોગાન જગ્યા હતી.
હા
લોકો કહે ને ગોગો ગોગો ગોગો, સપનામાં ગોગો આવે છે, એ તો બહુ ભક્તિ કરવી પડે, બહુ તપ કરવું પડે.
હા
તો કે ગોગા મહારાજ દર્શન આલ થાય ને. અને ગોગા મહારાજ ધરતી ઉપર એવા છે ને કે કોઈને નડતા નથી, આ માણસો નડસ.
હા માં, હા માં,
હવે ત્યાં મને કીધું કે 22 વર્ષથી સાતીમ દુખાય છે ને તારા ઘરે જાઉં ને મોટો એક આમ ચોગાન મળે છે ને ત્યાં જઈને કૂદકો મારી ના ઉભી રહું તો મારું નામ કળિયુગમાં મેલડી નથી.
હા માં, હા માં, માં માં,
હા તો આવું મોટું મેદાન છે ને મેદાનમાં જઈને ના ઉભી રહો અને મને પૂછો તમારું દેવ કે કોણ છે ને કહી દો કે સિંધવન સપરા નદીના ગંધર્વ્યા મેલડી આવી છો.
હા માં,
બરાબર, તારા ગામમાં જાઉં પેલી જોગણી માતા મળે ને એને પાછી લઈને ના જાઉં તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
હા હા માં, વાત સાચી. જોગણી માતા છે. હા બરોબર.
તારે માતાજી મને લઈ ગયા ને પછી ગોગા મહારાજ બેહેલા, મોટી ફોન બોલાવીને બધું કોણ છો? એટલે કે ગોગા મહારાજ છું. કે મેં ગોગા મહારાજ છો કે ભલે. તો કે તમે તારે મેં ફટ દઈને ખીચામાંથી કાઢીને બતાવ્યું કે ઉજ્જૈનના મહાકાલેશ્વર પાસે કોરા કાગળો પર દસ્તાવેજ લઈને ફરું છું, મેલડી છું.
હા
તારે મેં કીધું આ તારા દીકરાને કેમ તમે દુઃખ દો છો? કે આથી બરોબર 18-20 વર્ષ પહેલા છે ને મોટો વિશાળ લીમડો હતો અને બાપાએ 9470 રૂપિયા વેચી નાખ્યો એટલે નડું છું.
હા માં,
આમાં
વર્ષ નદીના ગંધર્વ્યા મેલડી છો.
હા માં,
હવે પેલા લોકો શું કે, પેલા લોકો ગયા એ ના કે, જો આને બતાવ્યું, આને બતાવ્યું ને, આપણને જ ના બતાવ્યું.
સભ્ય હજારમાં. હા માં,
એમ આનો પ્રશ્ન અલગ છે ને એનો પ્રશ્ન અલગ. એટલે માણસ, એટલે કહું છું કળિયુગમાં કે મૂર્ખાઓ, ગાડાઓ, એ ભટકી ગયેલા માણસો, હું મેલડી છું, મને ઓળખો તો ઓળખાય.
હા માં,
કોઈ દુઃખ નથી તારા જીવનમાં.
હા માં,
તાર બાપુજીએ કોઈનું અહિત નહીં કર્યું, પણ એક ગુનો ને એક ભૂલ કરીને એટલા તું દુઃખી થયો.
હા હા માં,
હવે તારા જ ગોગા મહારાજનો ગુનો થયો છે, તારા ગોગા મહારાજનો ગુનો તમારા તારા બાપુજી જો થયો છે તો એનું જ બાળક બીમાર પડે ને, એને શ્વાસ લેવામાં તકલીફ પડે ને, એને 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 એ હાપ, તું હાપ છે ને, જે આમ આમ થઈ જાય ને
હા માં, હા માં, હા હવા હવા શ્વાસ ચડે
શ્વાસની તકલીફ થાય ને, છાતી બંધ થઈ જાય, એનું નામ ગોગા મહારાજ.
હા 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 માં,
આમાં
અને એ ગોગા મહારાજ તમારે એક જ વાત કરે છે કે ભાઈ મારો લીમડો કાપ્યો એટલે દુઃખ આલું છું. હવે જે દુઃખ દે છે દવા કરી આલે, જે દુઃખ આલે છે એ કે ખરી?
હા માં. ના ક્યાં,
ના કે માં.
દુઃખ દેનારું દેવ કોઈ દાડો કે નહીં,
ના ક્યાં માં, ના ક્યાં માં.
આમાં
પણ એ ના કે ના કાવા ગાવા ને કહેવા ના આવું તો મારું નામ મેલડી નહીં.
હા માં, માં,
આમાં
એટલે કીધું શંકર ભગવાનને કીધું ને, ભગવાન શંકરને કીધું ને બે આવડા, એ શંકર ભગવાન આ ભક્ત છે, તમે જેની માળા પહેરી છે ને એનો ભક્ત છે ને બાપુજી એનો ભક્ત છે એમ.
હા કીધું. હા માં. હા માં.
એટલે શંકર ભગવાન તમે બતાવજો મને તો હું બતાવીશ. અને હે બાબા, હે અઘોરી, હે નાથ, હે સંપ્રદાયના ધણી, તું કદાચ નહીં બતાવો ને તો અમૃતની મેલડી જરૂરથી બતાવશે.
હા માં.
આમાં.
માં માં.
ભગવાનનું ભજન કરું છું ને મારા ગુરુ છે ને મહાદેવ છે. મારા ગુરુને પૂછીને કહું છું, મારા ગુરુ છે, મારો બાવો છે, આ હારો છે ને ભૂંડો છે, બે છે.
હા.
આને કોઈ ઓળખ?
હા માં. નહીં.
નહીં.
મેલામાંથી લોકો નહીં કહેતા, મેલામાં મેલી ચોખ્ખામાંથી ચોખ્ખી આ રહ્યો
ખરે. હા.
આમાં.
ભગવાન છે. મહાદેવ મેલામાંથી મેલા ને ચોખ્ખામાંથી ચોખ્ખા હોય ને તો આ બાવાજી છે.
હા માં.
અને આ કળિયુગમાં આનાથી મોટો બાવો કોઈ નથી.
હા માં.
આ ચીપીઓ મારે ને એટલે ધરતીના બે ફાટ થઈ જાય, એ
આમાં.
હા માં.
બાવો છે.
થઈ જાય.
એટલે ભગવાનથી મોટું કોઈ નથી.
હા હા.
હું તો ભગવાનને ઓળખું છું, બીજા કોઈને ઓળખતી નથી.
નહીં.
પણ હું તને એમ કહું છું, 9470, બરાબર ને?
હા માં. 70.
હવે તારે દુઃખ મટાડવું હોય તો કોઈ પણ એક જગ્યાએ લીમડો રોપી દે અને સવાર સાંજ પાણી વેડજે અને મેં કીધા એટલા પૈસા પેલા ભેગા કરી દે.
હા માં. હા માં, રોપી દે. હા માં. હા માં.
મેં કીધા ને એટલા પૈસા ભેગા કરી દે અને શિવ મંદિરે જજે અને જેટલા પૈસા છે ને પૈસાનું દર વખતે દર સોમવારે તારે દૂધ લેવાનું થોડું થોડું, માનો કે 50, 100, 150, 200 દૂધ લીધું ને
હા. હા. હા માં. હા. હા.
આમાં.
એ શિવલિંગ પર અર્પણ કરજે મહાદેવના અને કહેજે કે મારા દાદાએ કે મારા બાપુજી કે મારાથી જે ગોગા મહારાજનું દુઃખ આવ્યું હોય, અમે ગુનો કર્યો હોય તો મહાદેવ તમે ક્ષમા કરાવજો.
હા માં. હા માં.
એટલે કદાચ ગોગાના કળિયુગમાં કોઈ મનાવે ને તો બે જ છે કે મહાદેવને મેલડી.
હા માં. હા માં.
આમાં.
એ તો લોકો કહે ને કે સપનામાં, લોકો નહીં કહેતા અમારા સપનામાં તો કે બહુ સાપ આવે છે, એટલે પેલો તરત કહી દે એ તો ગોગો છે.
હા. હા, આવશે ને માતાજી.
અરે ગોગાના દર્શન કરવા ને એટલે જન્મ લેવો પડે, એમણે ના મળે, એમણે ના મળે, એ તો દુર્લભ છે.
સપનામાં સાપ. હા માં.
તમે વિચાર કરો, દુર્લભ વસ્તુ છે, જલ્દી કોઈને જોવા મળે છે? મળે છે? નથી મળતી. તો પછી ગોગો ભગવાન કેટલો બધો એ કહેવાય, એ કોઈને દર્શન જલ્દી આલે? અરે એના માટે તપ કરવું પડે, ભક્તિ કરવી પડે, એવી મહેનત કરવી પડે, એમને મનાવવા પડે, એમને રાજી કરવા પડે. ત્યારે ગોગા મહારાજના લાગે ને કે મારો સાચો ભક્ત છે, ત્યારે કંઈક સપનામાં જઈને દર્શન દેતા હોય છે.
હા માં.
આમાં.
હવે કોઈ દાડો પૂજ્યા નહીં, માન્યા નહીં, વિશ્વાસ ના કર્યો, એમનો દીવો ના કર્યો, સુખડી કે શીરફળ ના ધરાઈ, અને તમે કોકની આગળ જઈને એમ કહો છો કે અમને ગોગા મહારાજ દેખાય છે, શું રસ્તામાં પડ્યો છે?
ના માં.
રસ્તામાં પડ્યો છે?
નામાં.
હા.
અને એટલું બધું હોય ને કોઈક દેહાઈ કે રબારી હોય એને પૂછે કે ગોગો કોને કહેવાય?
હા માં.
રબારી એનો જીવ આલે પણ ગોગો ના આલે. હું મેલડી છું કળિયુગમાં.
હા માં, વાત સાચી.
આ કોઈક દેહાઈ રબારી હોય ને તો એને પૂછો તમે, ગોગો ના આલે, જીવ આપ.
હા હા માં.
રબારી દેહાઈ હોય ને એ પોતાનો જીવ આપે પણ એનો ગોગો કોઈ દાડો ના આલે.
હા. ના લ, ના
ખરુમાં.
આલે?
માં, ના લ.
ના આલે, ના આલે, ના આલે.
નાલમાં.
ના લ.
કારણ કે એને ખબર છે કે ભગવાન છે, એને ભગવાનને કોઈ દાડો કોઈને હલાય
નહીં.
નહીં.
ના લાય, ના લાય, ના લાય, ના લાય, એટલે હાલતા
ના નહીં.
નથી માં.
એમને એમની કિંમત છે.
આમાં.
હા માં.
દેહીને રબારીને ગોગાની કિંમત છે.
આમાં.
અને ખબર છે કે ગોગો બોલે એટલે બન્યા વગર રહે નહીં.
હા માં.
અને આ ગોતવા જાઉં તો અમૃતની મેલડી ગોતી લાવો.
આમાં.
હા માં. જય હો માં.
એટલા લીમડાનું ઝાડ રોપજે.
હા માં રોપે.
અને મેં તને કીધું ને એટલા પૈસા એક બાજુ મૂકી દેજે. એ પૈસામાંથી રોજ 100, 150, 50 રૂપિયા લઈને એનું દૂધ લેજે અને સવારમાં નહીને ધોઈને શિવલિંગ પર એ દૂધ ચઢાવી દેજે.
હા. હા માં.
જેમ જેમ દૂધ ચઢાવતો રહીશ એમ તારા બધા જ લાખો કરોડો પાપ હશે ને બધા ધોવાતા જશે.
હા માં.
અને પછી કદાચ તું મને મળવા આવે અને બરોબર 18 મહિના હોય ને તું મારી પાસે આવે ને તને અસલ રાજા ગોગો ના આલું તો મારું નામ મેલડી નહીં.
હા માં. હા માં.
આમાં કરું માં.
તારા પછી કદાચ ગાદી પર બેહવું હોય કે તારા કોકનું જોવું હોય કે તારા ગોગાના દર્શન કરવા હોય તો એ પ્રમાણે તારે રહેવું પડશે ને.
હા રહીશ.
સફેદ ધોતિયું પહેરવું પડશે, પહેરવું પડે ને, સફેદ ધોતિયું
હા.
આમાં.
પહેરવું પડશે,
આમાં.
હા.
આમાં.
પવિત્રતા જાળવી પડશે, ગોગાના દૂધ ચઢાવવું પડશે, કોકને સાચો માર્ગ બતાવવો પડશે.
રાખીશ. ચડાવીશ. હા માં.
અને તારા પિતાજી આજ કર્યું, પણ એક ભૂલ નડ.
હા માં.
એના કીધું કે આજે તારા બાપુજી સભા ભરતા હતા, તારા બાપુજી ગાદી કરતા હતા, એમના ગોગા હરું ભરું હતા, એમના ગોગા જોડે વાતો થતી હતી. ક્યારે થતી હશે કે કંઈક એમને પુનારત કર્યું હશે, કંઈક ભક્તિ કરી હશે તારે ને.
હા માં.
આજે એનો દીકરો કેમ દુખી થાય છે કે બાપુજીએ ભૂલ કરી કે ગોગાજીનું જે અસલ એમનું સ્થાન હતું, લીમડાની જગ્યા હતી, એ જગ્યા એમને લીમડો કાપી નાખ્યો અને એને વેચી નાખ્યો, એટલા જે દુખી થયા.
હા માં.
હવે તમે દીવો કરો છો તે તમને મારી તો નાખે નહીં ને.
ના.
ગોગા મહારાજનો તમે દીવો કરો છો તો ગોગા મહારાજ મારી નાખે ખરી?
ના મારી નાખે.
તમે સાંજે દીવો કર્યો અને એમ કહો ગોગા મહારાજ, મહારાજ તમે રાજી રહેજો, અમારા દુઃખો દૂર કરજો. પણ ગોગા મહારાજ કહેતા નથી કે ભાઈ પેલી ઝાડવાળી વાત પડીશ. એ કહેતા હું તમને કહું છું ને તમે સ્વીકારો છો ને તમે યાદ કરાવું છું ને તને પૈસા કહું છું.
હા માં. નહીં. હા માં.
18 મહિના થાય ને ત્યાં સુધીને પૈસા એમાંથી વાપરજે, 50, 100, 200, 50, 100, 200 હો.
હા માં. હા માં. હા માં.
અને પછી તું મારી પાસે આવજે ને પછી તારી ઈચ્છા હોય ને તું મને કહેજે કે મારે ગાદી ઉપર બેહવું છે, તારે સફેદ પાઘડી વેરીને ના બેહાડું ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
હા. હા માં.
ઉશીનો સફર નદીના ગંધર્વ્યા મેલડી છો.
રાજા મેલડી માં. જય હો માં, જય હો.
કઈ ખબર પડી ને?
પડી માં.
મૂડા બંધાવાથી, દાણા નખાવાથી, કશું કરવાથી કઈ થતું નથી.
કઈ ના.
અહીં સીધી સીધી વાત છે કે આ ગુનો કર્યો છે ને આ ભૂલ છે.
હા માં. હા માં.
મારે સાચું કહેવા જોઈએ, તું બીજી વખત આવે કે ના આવે, મારા નારાયણના બે દીવા ચાલુ છે, ચાંદો ને સૂરજ. એ જ્યાં સુધી તમે નહીં ભગવાન છે ને ત્યાં સુધી જળ હડતા રહેશે અને કોઈ કરશે નહીં, એ કોઈ કરવા આવશે નહીં.
હા. હા માં.
એ ભગવાન એનો સમય નિમિત્ત કર્યો છે.
ના.
એક ઓલવાય ને તારે બીજો ચાલુ થાય.
હા માં.
એટલે હું એવી આશા રાખતી નથી કે મારા કોઈ દીવા કરે, મારા તો ચાંદો ને સૂરજ મારા મહાદેવ મેરેલા છે અને હું આનંદ છું અને મારા ગુરુ છે ભગવાન શંકર અને હું એની ભક્તાણી છું.
હા માં. હા માં.
વિધાતાના લેખમાં કદાચ લખેલું હશે, વાંચ્યા વગર કળિયુગમાંથી વળી જાઉં તો મારું નામ મેલડી નહીં, હું મેલડી છું.
હા માં. હા માં. રાજા રાજા માળી.
એટલે અસલ અસલ દુઃખ પડ્યું હતું ને ગઈ ના આપ્યું, અસલ વાત ગોતી ના લે.
ખબર પડી?
પડે.
એટલે મેં તને કીધું એ પ્રમાણે ચાલજે.
હા માં, ચાલે.
હો, જા.
હા.